નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભાવિન પટેલ અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત સફર ગુજરાતમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર દર વખતે આપણે નવા નવા ખેતી પર પાકો એટલે કે કોઈ બી પાક વાવવાતો હોય એની માહિતી લઈને આપણે આવતા જ રહીએ છીએ. તો આજે આપણે કાલેંગડાની ખેતી જે ઓછા પ્રમાણમાં થાય છે, કાલેંગડા સાથે આંતરપાક તરીકે એમને ચોરીનું વાવેતર કરીએ છીએ. તો આપણે ખેડૂત મિત્રોનો પહેલાં પરિચય લઈશું અને વિગતવાર એમની ચર્ચા કરીશું કે આ પાક વાવવાથી કેટલો ફાયદો થાય અને કેટલી ઉપજ આવે. તો પહેલાં સૌ પ્રથમ તમારું નામ અને એડ્રેસ અમારા ખેડૂત મિત્રોને આપો.
પટેલ રમેશભાઈ મનીલાલ, ગામ માધુપુરા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ.
હા, તમારો મોબાઈલ નંબર?
97239 47519.
તો રમેશભાઈ, તમે આ કઈ પદ્ધતિથી અને કઈ રીતે આ કાલેંગડાનું બિયારણ કરી વાવી અને સારી એવી ઉપજ મેળવો છો, તો કાલેંગડા વાવવાનો તમારો અનુભવ કેટલા વર્ષથી છે?
મારો અનુભવ 2-3 વર્ષનો.
હા હા
હું પહેલાં અમદાવાદ રહેતો હતો 2 વર્ષ, એટલે 2 વર્ષ વચ્ચે વાયો નથી.
હા હા હા.
પણ અમદાવાદમાં ઇન્કમ ઓછી પડી એટલે પાછો ઘરે આવી અને ખેતી કરવા માંડ્યો.
તો પહેલાં તમે ઓલરેડી ખેતી કરતા હતા, તેમાં ખેતીમાં તમને સારી એવી કમાણી થતી હતી.
કરતા હતા જ. આવક મળતી હતી.
તો તમે આ જે કાલેંગડાની ખેતી કરો તો કઈ રીતે કરાય? તમે ખેતરની તૈયારી પહેલાં સ્ટાર્ટિંગ અંદર કઈ રીતે કરી હતી?
પહેલાં અમે 2 ખેડ કરાવી, પછી મેં એનપીકે ખાતર નાખ્યું પારે પારે, અને મેં આ ટ્રેક્ટરથી પારા કરાયા છે.
હા હા હમ હા હા
એના માટે સ્પેશિયલ ટ્રેક્ટર મલ્ચિંગ પાથરવા માટે આવે છે, પણ મેં જાતે મલ્ચિંગ પાથર્યું છે.
હા હા હમ
આમાં આપણે કારંગડા ચોરવાના છે આ બે સાઈડ, અને વચ્ચે આંતરપાક તરીકે ચોરી ચોરવાની.
કાલેંગડા. હા હા. તો આ કાલેંગડાનો પાક એવો છે કે જે ઓછા પ્રમાણમાં થાય છે, તો તમે કાલેંગડું વાવવાનું કેમ પસંદગી કરો?
કારંગડું આપણા ઉત્તર ગુજરાત સિવાય બીજે કંઈ થતું નથી.
હા હા.
એટલે અને એ 2-3 મહિનાનો પીરિયડ હોય છે,
હમ 3 મહિનામાં તૈયાર થઈ જતો પાક.
થઈ જતો હોય. અને એની ઇન્કમ સારી હોય છે. જો ભાવ મળે તો ઇન્કમ સારી મળે.
હમ કદાચ તમે કાલેંગડાનું વાવેતર તો કરી દીધું, પછી કયા માર્કેટની અંદર ભરાવો, એના શું ભાવ મળતા હોય?
આપણે સિદ્ધપુર માર્કેટમાં જ જવાનું હોય છે.
હમ
એમાં કારંગડાનો કોઈ ભાવનું નક્કી નહીં.
હા હા
જો 2 રૂપિયે કિલો જાય અને 10 રૂપિયે કિલો જાય, જેવી આવક એવા ભાવ.
હમ બરાબર. હા હા.
પણ 2 રૂપિયે કિલો હોય તો પછી પશુપાલનને ખવડાવી દેવાનું, એક ખોણ તરીકે એનો ઉપયોગ કરી લેવાનો.
પશુપાલ તો એના બીજ પણ તમે પાકા કરતા હશો ને?
હા, પાકા બીજ કરીએ ને.
અને તો પાકા બીજનું શું, તો પાકા બીજ બી માર્કેટની અંદર લોકોના જે એનો ઉપયોગમાં લેતા હોય તો તમે પાકા બીજ પણ એના ઉપયોગમાં આવતા હોય તો તમે એનું પણ વેચાણ કરતા હોય.
હા, પાકા બીજ 200 રૂપિયા કિલો વેચાય જ છે ને.
હમ
એ પબ્લિક ખાવા માટે લઈ જાય કે ગમે તે માટે લઈ જાય, પણ ખાવા માટે આજુ કારંગડાનું બીજ ખાવા માટે બહુ ઉપયોગી છે.
હા.
તો રમેશભાઈ, તમે આ કાલેંગડા અને ચોળીનું વાવેતર કરો તો એના મેં તો તમે જે ખેતરની તૈયારી કરી અને એના પહેલાં તમે આ ઉનાળુ ખેતી જ છે, તો આ ઉનાળામાં પાકતો પાક છે, તો એના પહેલાં તમે આ ખેતરની અંદર તમે પહેલાં શું વાવેલું હતું?
આમાં મેં ફુલેવર વાવ્યું હતું આટલું, પેલું બાજુ કુબી છે જુઓ.
હા હા હા.
બરાબર. મારે કુબીન ફુલેવર બે થઈને 27,000નું થયું. અને
કેટલો આ કેટલી જમીન તમારી?
આરી અડધા વીઘા જેટલી ગણો.
તો ખેડૂત મિત્રો, અમને શિયાળુ પાકની અંદર ફુલાવર અને કોબીનું વાવેતર કરેલું હતું અને એની ઉપજ તમારે કેટલી થઈ?
ફુલેવર કુબીની 27,000
એને અડધા વીઘાની અમને 27,000નું વેચાણ કરી કાઢ્યું અને એમાં ખર્ચો કેટલો પડ્યો હતો?
કર્યું. ખર્ચો તો કંઈ કર્યો નહોતો, ખાલી બિયારણ 5,000નું લાવ્યો હતો ભાઈ, બીજું કોઈ ખાતર નથી નહોતું.
હા હા, બીજો કંઈ ખર્ચો નહીં. તો હવે વાત આવી આ કાલેંગડાની ખેતીની અને આંતરપાક તરીકે તમે ચોળી વાવો તો તમે કાલેંગડાનું બિયારણ ક્યાંથી લાવો અને કઈ રીતના, અને સાથે સાથે ચોળીનું પણ બિયારણ લાવશો તો એનો ખર્ચો કેટલો પડશે એમ?
કારંગડાનું બિયારણ તો અમે ઘેરે જ ઉપજ કરીએ છીએ.
હા.
અને ચોરીનો ભાવ 500 રૂપિયા કિલો છે. એ હું લાવ્યો છું 200 ગ્રામ.
કઈ કંપનીને તમે ચોળી લાવ્યા?
એ એક ખેડૂત પાસેથી જ લાવ્યો છું, એનું કોઈ પેકિંગ નહીં, માર્કેટમાંથી નથી લાવ્યો.
પોતાના ખેડૂતના ઘરની સારું એવું બિયારણ હતું, તમે એને ખાતરી પ્રમાણે તમે સારું એવો અનુભવથી તમે લાવ્યો છો અને એનું વાવેતર કરવાનો છો.
બિયારણ હા કર્યું છે.
તો તમે આ કાલેંગડો વાવો તો એનું ઉત્પાદન શરૂ થશે લગભગ 3 મહિને કે 2 મહિને ઉતારવાનું શરૂ થશે અને કેટલો સમય સુધી એ પાક ઊભો રહેતો હોય?
હા, અરે 4-5 મહિના તો ઊભો રહેતો છે. આપણે ગણો ને આનું અત્યારે ચોરીએ તો આ પાંચમા મહિનામાં આની આવક ચાલુ થઈ જાય.
તો આની વીણી કઈ રીતના કરવાની હોય, સાઈઝ આ કઈ જાતનું તમારે આ કાલેંગડું છે એમ?
એની સાઈઝ તો એક તરબૂચ, નાનું તરબૂચ જ ગણી લેવાનું.
આ રોણિયા કાલેંગડા કહેવાય ને?
હા, રોણિયા કારંગડા.
તો ખેડૂત મિત્રો, આ કાલેંગડાનું જે બજારની અંદર વેચાણ કરવાનું હોય એ કાલેંગડા રોણિયા કાલેંગડા તરીકે ઓળખાય છે.
દેશી, હા,
જે દેશી કાલેંગડું ગોળ આવે છે અને આ થોડું લાંબુ આવે છે, તે આનું શાકભાજીમાં સારી રીતે ઉપયોગ થતો હોય છે.
લોબો આવે. હા,
તો એનો બજારમાં તમે વેચાણ કરો અને ઘરે ઘરે લોકો કાલેંગડાનું શાક બનાવીને ખાતા તો હોય જ છે, બરાબર?
મને ખાય
એવરેજ રીતે આ રીતે તમે વાવેતર કરો. એના પછી ચોળી તમે જે રીતે વાવશો તો કાલેંગડું અને ચોળી બંને સાથે ઉતરવા આવશે?
ના, ચોરી વહેલા આવી જાય, વહેલા આવી જાય પછી કારંગડું.
ચોળી પહેલાં આવશે પછી કાલેંગડો આવશે. તો એ બંને વચ્ચે તમે વચ્ચેની લાઈનમાં તો અમારા ખેડૂત મિત્રોને સમજાવો કે કાલેંગડું કઈ રીતે વાવવાનું અને ચોળીનું વાવેતર તમે કઈ રીતના કરો.
જુઓ, આપણે ચોરી આ લાઈન ગોળ સીધી લાઈન છે, એમાં ચોરી ચોરવાની છે.
હા.
અને આમાં મેં એક વાય કારંગડું ચોરી, એક ગારી અને એક કારંગડું, એ રીતે મેં આખા લાઈનમાં ચોરે.
સર, તમે ચોપીને બતાવો ને અમારા ખેડૂત મિત્રોને. હા, તમે કાલેંગડો ચોપ.
જો એ આપણે આ કારંગડું ચોર્યું, પછી એ ગોળ ગાળી નાખવાનો, ચમકા વેલો મોટો થવાનો.
એટલે એને જગ્યા થોડી રાખવાની.
તો ખેડૂત મિત્રો, એક હોલ છોડી અને એક હોલની અંદર ખેડૂત આપણા કાલેંગડા વાવે છે. એના લીધે આપણે શું કે કાલેંગડાની થોડી જગ્યા હોય ને એના વેલા પથરાતા હોય, એટલે થોડું આછું ચોળો એમાં ફાયદો થતો હોય.
પથરાતા હોય,
તો રમેશભાઈ, તમે જે કાલેંગડા તો અમારા ઓલરેડી ખેડૂતોને બતાવ્યું કે આટલું અંતર રાખીને ચોપવાના, તો પછી તમે જે ચોળી ચોપો એ ચોળી કઈ રીતે ચોપો એ અમારા ખેડૂત મિત્રોને કહો.
જો આ ચોરી ચોરાય છે, ચોરીમાં આપણે ઓલે ઓલ ચોરી ચોરવાની, કેમ કે એ વહેલું થવાનું નથી, એ ઝાડ ટાઈપ થાય, એટલે એનો એક હોલ ગાળતા નથી અમે, અને ઓલે ઓલે ચોરી ચોરી દઈએ કાણે કાણે.
હા હા. હા હા. હમ હમ. હમ હમ. તો રમેશભાઈ સરસ, તમે જે તમારાથી જે ખેતી કરો સારી રીતે ઉપજ મેળવો, તો એ વિશે અમારા ખેડૂત મિત્રો તમે કહેશો કે તમારી ઓછી જમીન હોય અને એને પડતર તરીકે ના રાખો અને ઓતર પાક તરીકે સ્ટેપ બાય સ્ટેપ તમે ખેતી કરતા રહેશો તો સારી એવી આવક મળતી રહે અને આપણા ઘરે સારી રીતે પૈસાનો આવતા રહે.
આંતરપાક સારામાં સારો મળતી રહે છે, આવતા રહે.
તો અમારા ખેડૂત મિત્રોને તમે બે શબ્દોમાં જે તમારો અનુભવ છે એ પ્રમાણે કહેશો.
જો ભાઈ ખેડૂતો, આપણે આમાં મલ્ચિંગ કર્યું છે. આંતરપાક અને કારંગડાનું બંને ખેતી મિક્સ છે. અને ખેડૂતોના હવે ખેતી ગમે તે કરો પણ આંતરપાક ફરજિયાત કરવો તો આપણી બમણી આવક થાય.
એનું કારણ શું કે તમારો ખર્ચો ઓછો પડે અને કે તમે ખેડ કરવાનું એક જ ખેડમાં પતી જતું હોય અને ખાતર અને દવાનો ઉપયોગ બી તમે જે કરતા હશો અને દવાનો ખર્ચો તો જ્યારે ઉગીને નીકળશે ને એ પ્રમાણે એમાં કયા કયા રોગો આવતા હોય એમ?
હા, ખર્ચો ઓછો પડે એમાં. હા, પછી એમાં મેલા મચ્છીનું પ્રમાણ વધારે હોય છે અને એક ઈયર
કાલેંગડાની અંદર ઈયળ.
પર પેલી ડંખ ભમરી આવે એમાં.
તેના માટે તમે જે ડબ્બી આવતી છે એ બી મૂકતા હશો.
હા, એ મૂકતા છીએ.
તો ખેડૂત મિત્રો, આ આપણે જે રીતે કોઈ બી શાકભાજીની ખેતી કરતા હોય એમાં જે બી રોગો આવતા હોય, મેલો, મચ્છી, ઈયળ, એના માટે જે સ્ટેપ બાય સ્ટેપ જેની જરૂર પડતી હોય એની દવાનો તમે ઉપયોગ કરતા હોય.
હા, ઉપયોગ કરીએ છીએ.
તો ખેડૂત મિત્રો, અમારી આ ચેનલની તમને આ ખેતીનો કાલેંગડા અને વાતર પાક તરીકે ચોળીનો વિડીયો જો ગમ્યો હોય તો અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ ને લાઈક તો જરૂરથી કરજો.
જરૂર.
જય હિન્દ, જય ભારત.